મારી શાળાનું નામ મેસરાડ પ્રાથમિક શાળા છે. હું ધોરણ આઠમાં ભણું છું. મારું નામ વાદ્ય મોહમ્મદ ફૈઝાન આરીફ છે. આજે મેં બેગલેસ ડે અંતર્ગત હું હું તમને સાયકલ પંચર બનાવતા શીખવીશ. આ આ આયરો આ બોલ્ટ આ આ રીતે ખોલાય છે. જરા ઢીલો થઈ જાય ત્યાર પછી આપણે હાથથી ખોલી એ કાઢવાનું.
રિપેર કરવાનું. રિપેર કરવાનું.
પછી આપણે એના આ રીતે આ રીતે ટાયર કાઢીશું. પછી આપણે અંદર વાલ હોય તો વાલ કાઢીશું. આપણે એક રીતે ઔષધિ એક એક પેચું કરવા અંદર એ કરીને ઔષધિ ટાયર ખોલવાનું. ના ખોલ, નહીં ખોલે. આ આ રીતે ધીમે ધીમે ખોલવાનું, જેથી કે અંદર ટ્યુબના ટ્યુબની અંદર આ ચીપટી આવી ના જાય. હવે ત્યાં વાલને અંદર ધક્કો મારીને આખી ટ્યુબ કાઢવાની. પછી આપણે અંદર વાલ નાખીને આ ટ્યુબની અંદર હવા ભરીશું. પછી આપણે હવા વાલ કમ્પ્લીટ ફિટ કરીને હવા મારવાની અંદર. બસ, આપણે બહુ હવા બી હવા નહીં ભરવાની, જેથી કે ટ્યુબ ટ્યુબ ફાટી ન જાય. પછી આપણે એને ચેક કરીશું પાણીમાં.
પકડાઈ ગયો મેં.
જો પંચર હશે તો આપણે પાણીના ફુવેટા બોલશે આ રીતે. બીજો આપણે ચેક કરીશું.
આ પંચર આ આ ટાયરની ટ્યુબમાં કેટલા પંચર છે તે કેવી રીતે ખબર પડશે?
અમે આ ટ્યુબની અંદર હવા ભરીએ છે, તમે અભી જોયું જ હશે. ત્યાર પછી અમે અંદર આ પાણીમાં નાખીએ છીએ, ત્યાર પછી અમને ખબર પડી જાય છે કે આ ફુવેટા ફૂલે તો ખબર પડી જાય છે કે અંદર પાણીની પંચર છે. આ રહ્યું, જુઓ, આ રહ્યું.
અમે આ રીતે ટીક કરી દીધું છે કે આપણને પંચર ભૂલી ના જવાય કે આ જગ્યાએ હતું. પંપલા.
સામાન્ય કો મેડમને.
આ રીતે આપણે પહેલાં આ આપણે ઘસીશું આ પંચર છે જે જગ્યાએ,
આ ઘસવાનું કારણ શું?
કારણ કે આપણને આ ઘસીએ તો આઈડિયા પંચર ટીકડે, હા, આહિસ્તા બેસી જાય તો ફીર ઉખડે ના.
આ ટીકડી શાની બનેલી છે?
આ ટીકડી ટ્યુબથી બનેલી છે. આ સોલ્યુશન નાખીશું તો આપણે આ ટીકડી કમ્પ્લીટ બેસી જશે અને પછી પંચરમાંથી હવા લીકેજ થાય નહીં.
સોલ્યુશનથી ચોંટી જાય છે?
હા, ચોંટી જાય છે.
હા.
આવું જ આપણે આહિસ્તા આહિસ્તા ઠો અને અહીંયા ઠોકીશું,
રોકવાનું કારણ શું?
કારણ કે આ ટીકડી આ કમ્પ્લીટ બેસી જાય.
આ કાર્ય કરવાથી આપણને જીવનમાં શું ફાયદો થાય છે?
આ કર્યાથી આપણને કભી આપણને જે જે આપણી નાની દુકાન હોય છે ત્યાંથી આપણી મોટી દુકાનો થઈ જાય છે, તો આપણે આ બી ભરતા ભરતા બી પણ આપણે પૈસા કમાવી શકીએ છીએ.
હજુ કોઈ પ્રશ્ન થાય છે તમારી સામે?
આ રીતે ચોંટી જાય છે. પછી આપણે આ ઉપરનું પ્લાસ્ટિક હટાવી લેવું.
અને આપણે આ પ્લાસ્ટિકને ના હટાડીએ તો તો પણ ચાલશે, પણ આપણે આ પ્લાસ્ટિક ઉખેડી લઈએ. સાંભળો છો ને બાળકો?
હા.
આ રીતે ચોંટી જાય છે, જુઓ.
પંચર થઈ ગયું છે તો કેવી રીતે ખબર પડશે?
આપણે આપણે અંદર ટ્યુબની અંદર હવા ભરીને પાછા ચેક કરીશું. અને આપણે પહેલાં અંદર જોઈ લેવું કે અંદર પાછો કાંટો રહી નહીં ગયો નહીં. આ મારો પાર્ટનર જોવે છે અંદર. નથી. હવે આપણે પણ આપણે આને અંદર હવા ભરીને પાછા ચેક કરીશું કે પંચર થઈ ગયું છે ને. આ પાછા ચેક કરીશું.